સુરતથી સમાચાર. ભાજપ નેતાઓનો જાહેરમાં બર્થડે સેલિબ્રેશનના નામે તાઇફો યથાવત છે. સુરતમાં ઉધનાના વોર્ડ નંબર 24ના પ્રમુખ પ્રકાશ ખેરનાર બાદ હવે ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતે જાહેરમાં પોતાના જન્મદિવસની ઉજવણીના નામે તમાશો કર્યો. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો, જેના કારણે આ વિડીયો ચર્ચાનું કેન્દ્ર બન્યો. તમાશો કરનાર કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતે નિવેદન આપ્યું, 3 ઓક્ટોબરે મારો જન્મદિવસ હતો અને તેની ઉજવણી કરવામાં આવી. જ્યાં ઉજવણી થઈ તે મરાઠા ગ્રુપની પ્રોપર્ટી છે. ખાનગી પ્લોટમાં જન્મદિવસની ઉજવણી કરાઈ હોવાનું અમિતસિંહે નિવેદન આપ્યું.
સુરત શહેરમાં જે બીજેપીના નેતા છે અમિત રાજપૂત, તેમનો એક વિડીયો વાયરલ થયો છે, ત્યારે અમિત રાજપૂત મોજૂદ છે. અમિતભાઈ, આ જે વિડીયો વાયરલ થયો છે, શું કહેશો એ બાબતે?
વિડીયો વાયરલને લઈને આપનું શું કહેવાનું છે?
3 તારીખ 3 ઓક્ટોબરના દિવસે મારો બર્થડે હતો અને હું નગરનો નગરસેવક છું, વિસ્તારનો. The great Maratha group તરફથી આ આયોજન કરવામાં આવ્યું હતું. કમિશનર જાહેરનામું છે કે જાહેર રોડ પર કોઈને અડચણ ન થાય એવી જગ્યા પર આપણે બર્થડે સેલિબ્રેટ ન કરી શકાય, તો જાહેરનામું છે 100%. આ પ્રોપર્ટી છે એ ત્યાં મરાઠા ગ્રુપની પ્રોપર્ટી છે, ત્યાં એ લોકો બર્થડે સેલિબ્રેટ કર્યું હતું. એમાં કોઈ મને લાગતું નહીં કોઈ જાહેરનામાનો કોઈ ભંગ થયો છે.
આતશબાજી થઈ છે, ફટાકડા ફોડ્યા છે, એટલે તાઇફા કરાયા છે એ વાત છે,
તાઇફા એટલે કોઈ બર્થડે હોય તો બર્થડેમાં તો ફટાકડા ફોડે જ ને, તો પહેલી વાર નથી, લોકો તમામ લોકોના થાય છે, તો કોઈ પહેલી વાત નથી. બીજી વાત છે કે કોઈ જાહેરનામાનું કોઈ એકચ્યુઅલી જાહેરનામું મેન રોડ પર, મેન રસ્તા પર હોય, કોઈને અડચણ થતું હોય, કોઈ ફરિયાદ કરી હોય તો જાહેરનામું ભંગ કરાય છે, મારા હિસાબે આવે છે. પણ કોર્પોરેટર હોવા કારણે મને કોઈ પણ જગ્યા બોલાવવામાં આવે તો મારી પ્રાથમિકતા હોય કે મને ત્યાં જવું જ પડે, કાર્યક્રમ સાચવવો પડે છે.
કોના દ્વારા આયોજન હતું?
The great Maratha group તરફથી આયોજન હતું. આ બર્થડે સેલિબ્રેશન હતું.
કયા પ્રકારનું?
અચ્છા, કઈ કઈ રીતે એમાં ઉજવણી કરાઈ હતી એમાં?
બસ ખાલી કેક કાપવાનો કાર્યક્રમ હતો અને જે અમારા જે ગ્રુપના છોકરાઓ છે જે ભણતા હોય છે એને આપણે ચેક વિતરણનો કાર્યક્રમ હતો.
અચ્છા, તો આ રીતનો જે કાર્યક્રમ હતો તેને લઈને કોઈ પ્રી આયોજન કરાયું કે પહેલેથી જાણ હતી કે એવું કઈ કઈ રીતનું પરમિશન આપે?
ના ના, કોઈ એવું પરમિશન ને કોઈ આયોજન ને અમને ખબર નથી.
તમને નથી લાગતું આ તાઇફો થયો?
મને લાગતું નથી. બર્થડે સેલિબ્રેટ છે અને એને પ્રાઇવેટ જગ્યામાં કોઈ મને બોલાવતું હોય અને કાર્યકર્તા બોલાવવા જવું જ પડે, મને લાગતું નથી કે એવું કંઈ છે.
આમ નાગરિકની ધરપકડ થાય?
મેન રોડ પર કરે 100% થવું જોઈએ. મેન રસ્તા પર, જાહેર રસ્તા પર થાય 100% થવું જ જોઈએ. એ અમે બી એના વિરોધમાં જ છીએ.
તો તમે જે કર્યું છે એ યોગ્ય છે?
હવે પોલીસ ડિસાઇડ કરશે અથવા સંસ્થા ડિસાઇડ કરશે અથવા સરકાર ડિસાઇડ કરશે.
તમને કોઈ ગમ ખરું આના બાબતમાં?
કોઈ કાર્યકર્તા બોલાવે તો ધનરાજભાઈ જવું જ પડે મારા હિસાબે. હું નગરસેવક છું, નહીં જાઉં તો કાર્યકર્તા નારાજ થાય, મને જવું જ પડે.
ફરિયાદ થશે તો શું કરશો?
જાહેર રસ્તા પર હોય તો 100% ફરિયાદ થવી જ જોઈએ મારા પર.
પણ અત્યારે પોલીસ ફરિયાદ થશે, ગમે ત્યાં હોય તો શું કરશો?
ફરિયાદ તો